નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે karmyogi પોર્ટલ ઉપર કેઝ્યુઅલ Leave એટલે કે હક રજા કેવી રીતે એપ્લાય કરવી એના વિશે માહિતી આપીશું. તો સૌપ્રથમ તમે જો karmyogi એપ્લિકેશન ના ડાઉનલોડ કરી હોય તો પ્લે સ્ટોરમાં જઈ અને ડાઉનલોડ કરી લેશો. ત્યારબાદ લોગિન કરી લેશો. લોગિન કરશો એટલે આવું ઇન્ટરફેસ ખુલશે, જેમાં તમારી જે Leave એટલે કે રજાઓનું બેલેન્સ છે એ ઉપર બતાવશે. એના નીચે એપ્લાય લખેલું છે, ત્યાં આગળ આપણે ટચ કરવાનું છે. એપ્લાય ટચ કરીશું એટલે આ પ્રમાણેનું પેજ ખુલશે. એમાં સિલેક્ટ Leave ટાઈપ એટલે કે તમે કેવા પ્રકારની રજા ભોગવવા માગો છો, જેમાં કેઝ્યુઅલ Leave છે, કેન્સલ Leave છે, કોમ્યુનિટી Leave છે. આપણે ફક્ત હાલ કેઝ્યુઅલ Leave વિશે માહિતી આપીશું. તો કેઝ્યુઅલ Leave ઓપન કરવાનું. સ્ટાર્ટ ડેટ એટલે કે જે તારીખે તમારે રજા મૂકવાની હોય એ તમારી સ્ટાર્ટ ડેટ કહેવાય. દાખલા તરીકે હું આજની તારીખ મૂકું છું તો સાત એક એના દિવસની રજા મૂકવાની છે, તો સ્ટાર્ટ ડેટ એ થાય. અને એન્ડ ડેટ એક દિવસની મૂકવાની હોય તો એની એ જ ડેટ એની એન્ડ ડેટમાં આવશે, એટલે એના પર ટચ કરી દેવાનું. ત્યારબાદ રજા આખી ભોગવવાની છે કે અડધી ભોગવવાની છે? જો તમારે પ્રથમ સેશનમાં ભોગવવાની હોય અડધી રજા તો ફર્સ્ટ હાફ આવશે, સેકન્ડ ભોગવવાની હોય તો સેકન્ડ હાફ આવશે અને આખી ભોગવવાની હોય તો ફૂલ ડે ઉપર ટચ કરવાનું. ત્યારબાદ તમારા રજાનું બેલેન્સ બતાવશે. આ કોલમ છે એ આપણે એમાં એડિટ કંઈ કશું લખી શકતા નથી. હવે Leave સ્ટાર્ટ ડેટ, તો એમાં પણ તમારે તારીખ આજની લખી દેવાની. હેડક્વાર્ટર Leave, તો એમાં પણ તમારે એન્ડ ડેટ છે, હેડક્વાર્ટર છોડ્યા તારીખને હેડક્વાર્ટર પરત આવ્યા તારીખ, એટલે સાતની સાત જ તારીખ આવશે. હવે રીઝન, તો રજા મૂકવાનું જે કારણ છે તમે દર્શાવી શકો છો. એમાં પર્સનલ રીઝન, હેલ્થ રીઝન એટલે કે આરોગ્યલક્ષી હોય, બીજા કોઈપણ પ્રકારના રીઝન હોય તો તમે એ બતાવી શકો છો. તો આપણે મોટાભાગે પર્સનલ રીઝન બતાવી દેવાનું. ત્યારબાદ અહીં નોટ છે, તો એમાં તમારે જે કંઈ નોંધ લખવાની હોય એ લખી દેવાનું. હું અહીંયા લખું છું કે લગ્ન લગ્ન પ્રસંગ, બરાબર. ત્યારબાદ તમે જો કંઈ હેલ્થ સંબંધી રજા મૂકવી હોય તેનો રિપોર્ટ અહીં અપલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે નીચે સબમિટનું જે બટન આપેલું છે ત્યાં આગળ ટચ કરશો એટલે સબમિટ થશે. Are you sure do you want submit એવું લખેલું હશે તો તમે જે રજા મૂકી છે એ ઓકે છે, તો તમારે સબમિટ કરી દેવાનું. ઓકે, ત્યારબાદ તમારી Leave રિક્વેસ્ટ એ સબમિટ થઈ ગઈ હશે. હવે તમારા આચાર્યશ્રી એટલે મુખ્ય શિક્ષકના લોગિનમાં એ જોશે એટલે ત્યાં આગળ એપ્રુવલ આપશે, એટલે આ તમારી રજા મંજૂર થઈ જશે. Okay, thank you.